નમસ્કાર, Gujarati_khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. હવામાન નિષ્ણાત આથ્રેય શેટ્ટીની આગાહી અનુસાર ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડશે, જેના કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ગુજરાતમાં હાલ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે અને ઘણા જિલ્લાઓમાં તેની અસર લોકોના સ્વાસ્થ્ય પર પણ પડી રહી છે. ત્યારે હવામાન નિષ્ણાત આથ્રેય શેટ્ટીએ આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું કે મે મહિનાની 2 અને 3 તારીખે ઉત્તર ગુજરાતમાં માવઠાની સંભાવના છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતો અત્યારથી જ ચિંતામાં મુકાઈ ગયા છે. રાજ્યમાં શુક્રવારથી માવઠાની સંભાવના છે અને જુદા જુદા જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. અગાઉ પણ થોડા દિવસો પહેલા ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વીજળીના કડાકા સાથે કમોસમી વરસાદ પડ્યો હતો અને હવે ફરીથી તેની સંભાવના છે. આગાહી મુજબ મે મહિનાની 2 અને 3 તારીખે ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડશે અને ત્યારબાદ 3 મે પછી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાત આથ્રેય શેટ્ટી દ્વારા આ આગાહી કરવામાં આવી છે. આ કમોસમી વરસાદને કારણે ખેડૂતો હાલ ચિંતામાં છે. ખાસ કરીને કેરીના પાકને લઈને તેઓ વધુ ચિંતિત છે. આગાહી પ્રમાણે ગાજવીજ સાથે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે, જેના લીધે ખેડૂતો તેમના પાકને લઈને પરેશાન છે.